1971માં ભારત અને પાકિસ્તાનના યુદ્ધમાં ભુજના એરપોર્ટને પાકિસ્તાન એરફોર્સ દ્વારા નષ્ટ કરવામાં આવ્યું હતું. ત્યારે ભુજના એરપોર્ટને રિપેર કરવા માટે કોઈ તૈયાર ન થયું, ત્યારે માધાપરની વીરાંગનાઓએ 72 કલાકમાં યુદ્ધના વાતાવરણમાં એરપોર્ટ રિપેર કરી ભારતીય સેના માટે અગત્યનું કામ કર્યું હતું. આ છે વીરાંગનાઓની શૌર્યગાથા, એમના શબ્દોમાં સાંભળીએ.
નમસ્કાર, Samay Sandesh Newsમાંથી હું દત્તેશ ભાવસાર. આપણે હાલમાં ભારત અને પાકિસ્તાનની જે પરિસ્થિતિનું નિર્માણ થયું, ઓપરેશન સિંદૂર થયું, એની બહુ જ મોટી મોટી વાતો થઈ, પક્ષમાં વાતો થઈ, વિપક્ષમાં વાતો થઈ, પરંતુ એકચ્યુઅલમાં જે 1971નું યુદ્ધ થયું હતું અને એ યુદ્ધમાં જે ભુજના એરપોર્ટને નુકસાન થયું હતું, એ એરપોર્ટને 72 કલાકમાં ફરીથી ચાલુ કરવાવાળા વીરાંગનાઓ આજે આપણી સાથે મોજૂદ છે અને કેવી પરિસ્થિતિમાં એમણે કામ કર્યું એ આપણે કાનામા પાસેથી જાણીએ, શામબાઈ પાસેથી જાણીએ. બધાનો પરિચય પણ હું આપને આપી દઉં. કાનાભાઈ શિવજી હિરાણી જેઓ મારી બાજુમાં બેઠા છે, વીરબાઈ છે, પછી રતનબાઈ છે, શામબાઈ છે, આપણી સાથે વાલબાઈ છે અને શામબાઈ, બધે આપણી સાથે મોજૂદ છે. કેમ કે એ યુદ્ધમાં જે વીરાંગનાઓએ કામ કર્યું, હવે અમુક જ સંખ્યામાં આપણી સાથે વધ્યા છે. સ્વાભાવિક છે કે આટલા વર્ષ વીતી જાય એટલે ઉંમર ઉંમરનું કામ કરતું હોય, પરંતુ જે હકીકતમાં વીરો છે, હકીકતમાં આપણે જે ઓપરેશનમાં પાકિસ્તાનના યુદ્ધ વખતે આપણે જે કામ લાગ્યા છે અને આપણી આવનારી પેઢી જ્યારે બચી છે, એ આ વીરાંગનાઓને જ આપણે સલામ કરવું જોઈએ. કેમ કે આવી પરિસ્થિતિમાં જ્યારે એમણે 72 કલાકમાં સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી કામ કરી અને ભુજનો એરપોર્ટ જે એર સ્ટ્રીપ હતી એને રિપેર કર્યો, ત્યારે જ આપણે આજે જીવિત છીએ. તો કાનામા, હું તમને પહેલે પૂછીશ કે એ વખતે તમે કામ કરવા જતા કેવો તમારો અનુભવ રહેતો? કેમ કે ઘરેથી તો ના પાડતા, સાસુ બહુ વિરોધ કરતા, તે છતાં તમે જતા રહ્યા.
અમને જ્યારે 1971માં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે અમે અમારી ઉંમર 24 વર્ષની હતી, તો અમારી સાસુ ઘરેથી ના પાડતા કે નથી જવાનું ત્યાં કને, કે મરી જાશો. તો અમે કહેતા કે ભલે ત્યાં મરશે તો વાંધો નહીં, અમે અમારો રાષ્ટ્ર અમારો અમે હા અમને બચાવવો હોય અમારો દેશ તો અમે જાસી. અને અમે અમારા સાસુ કહેતા ના પડતો અમે તો ભલે ભલે આ નહીં જાય એમ કરીને અમે વળી બીજે દી હાલે જાય. અમને તો એ અમને અમારો દેશ જ બચાવતો એ માટે. અને અમે તો સવારથી 7થી 7 સાંજે ત્યારે અમે ઘરે આવતું. અને અમને તો પહેલે દિવસે ખાવા ન મળ્યું તો એ અમને પાણી ન મળ્યું, ગરમ ગરમ પાણી પી અને પછી ખાવા ન મળ્યું તો ભુજના સંતોને ખબર પડી, મંદિરવાળાને, કે માધાપરથી બહેનો આવી હોય એ લોકોને ખાવા નથી મળ્યું, તો એ લોકો સુખડી લઈને ફ્રૂટ લઈને આવ્યા અને અમને આપ્યા. તો અમે હાડલા, તે દી તો સાડી નથી અમારે, મોટા મોટા જાડા સાડલા હતા. અમે પાલવમાં લઈ અને ખાઈ અને પાછા કામે લાગી જતા. તો જ્યારે અમને વિજય કણિકા, વિજય કણિકાના ભાઈ હતા લક્ષ્મણ કણિકા અને પીસીલાલ, તો એ લોકોએ અમને શું કીધું કે અમને એને કીધું કે આવી રીતે તમને સાયરન વાગશે, પાકિસ્તાનનું પ્લેન આવે, સાયરન વાગે, પેલું જોરદાર સાયરન વાગે ત્યારે તમે છુપાઈ જાજો, ગમે તે પર્યાવરણ છે કે કોઈ ખાડા ખેબલ ના હતા એમાં. તો અમે એવી રીતે કરતા અને બીજું સાયરન વાગે ત્યારે અમે ત્યાંથી પર્યાવરણમાંથી નીકળી અને પાછી કામે લાગી જતા. અમારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી, અમારો જીવ તો જોખમમાં હતો કે હા, અમને જેમ થવાનું હશે એમ થશે, પણ અમારો દેશ માટે અમે કુરબાની દેવા પણ તૈયાર થઈ.
બિલકુલ,
અમે એ રીતે અમે કામ કર્યું કે ના, દેશ બચાવો, ભલે ત્યાં અમારું મોત થઈ જાય, બલિદાન, અમે બલિદાન દેવા તૈયાર છે.
બલિદાન.
તો અમે એવી રીતે અમે બહુ કામ કર્યું અને અમને આમ દેશ બચાવ્યો. કલેક્ટર સાહેબ અમને મળ્યા, બહુ ખુશી આનંદ થઈ. કલેક્ટર સાહેબે અમને 50,000 રૂપિયા આપ્યા. તો અમે કોઈને આપી, કને આપી, કોઈ એક દિવસ આવ્યું, કોઈ બે દિવસ આવ્યું. તો અમે કીધું કે ના, અમને નથી જોતા. અમે પછી લઈ અને અમારી જે પંચાયત છે ત્યાં આપી દીધા અને પંચાયતમાં ઉપર રૂમ બનાવ્યો, એમાં અમારું નામ નાખ્યું વીરાંગના ભવન. એટલી સુધી અમને અમારી યાદગીરી રાખી.
દર્શક મિત્રો, તમે વિચાર કરજો કે 1971માં 50,000 રૂપિયા એટલે કદાચ આજે આપણે જો ગણતરી કરીએ તો એની ગણતરી 5 કરોડ રૂપિયાની થાય. આ વીરાંગનાઓને કલેક્ટર, જે તે વખતેના કલેક્ટરે 50,000 રૂપિયા ઇનામના આપ્યા, પરંતુ એક પણ પૈસો રાખ્યા વગર એમણે પંચાયતમાં આપ્યા અને આજે પણ એ પંચાયતમાં એમના નામનું ભવન બનેલું છે. શ્યામભાઈ, તમારી પણ એવી જ.
કલેક્ટર ગોપાલનંદ સ્વામી હતા.
હા, કલેક્ટર એ વખતે હતા. એમણે શ્યામભાઈ, એ પછી ઇન્દિરા ગાંધીએ પણ એમનું સન્માન કરેલું અને એમને જે પણ રકમ મળેલી એ પંચાયતમાં જ એમણે આપેલો, કેમ કે એમના મનમાં તો એક જ વસ્તુ હતી કે દેશને કઈ રીતે બચાવવો. 72 કલાકમાં આખી એર સ્ટ્રીપ તૂટી જતી હોય અને આર્મીના જે કોન્ટ્રાક્ટર હતા એમણે પણ જ્યારે નાદારી નોંધાવી કે અમારાથી કામ નહીં થઈ શકે, ત્યારે આ વીરાંગનાઓએ કામ કર્યું અને 72 કલાકમાં એર સ્ટ્રીપ ફરીથી ચાલુ થઈ, કેમ કે 72 કલાકમાં કામ થયું અને 12 કલાકથી 24 કલાક એને સુકાવાનો સમય લાગ્યો. ત્યારબાદ ભારતના જે પ્લેન હતા એ પ્લેન એ સ્ટ્રીપ ઉપરથી ચાલુ થયા અને પાકિસ્તાનને કારમી હાર વહોરવી પડી. તમને એક વસ્તુ કહું કે કાનામાં હતા, એમના સાસુ ખૂબ જ વિરોધ કરતા કે નથી જવું, ત્યાં જશું તો આપણે મરી જઈશું, પરંતુ સાસુ જરા આડાઅવળા થાય એટલે કાનામાં ભાગીને તરત કોન્ટ્રાક્ટરની ટ્રકમાં બેસી જાય અને સવારે 7થી સાંજે 7 કલાક સુધી કામ કરે.
એમના પાસેથી મેં જાણ્યું કે એ વખતે કચ્છનો જે રણ વિસ્તાર છે, કેમ કે કચ્છ રણ જ વિસ્તાર છે, ત્યારે 45 ડિગ્રીની આસપાસનો તાપમાન હોય અને એવામાં પાણીની કેટલી તરસ લાગે, પરંતુ એ વખતે જે ડામર છે એના ભરેલા પીપળાઓ હોય, એનામાં 45 ડિગ્રીનો ગરમ પાણી હોય, એ ગરમ પાણીની તરસ છુપાવી અને આ વીરાંગનાઓએ કામ કર્યું છે. પેલા 2 દિવસ તો એમને ખાવા માટે પણ કશું જ નહોતું મળ્યું, કેમ કે દેશ માટે ભોજન ક્યાંથી મળે? દેશ માટે કામ કરવાનું હોય એટલે ભોજન પણ ભૂલી જવાનું હોય, આમણે ભોજન પણ ભૂલી ગયા. 2 દિવસ બાદ સ્વામિનારાયણ મંદિરના સંતોને આ સમાચાર મળ્યા કે વીરાંગનાઓ ત્યાં કામ કરે છે અને એમની પાસે ભોજન નથી. સ્વામિનારાયણ મંદિરે ભોજનની વ્યવસ્થા કરી, ફળ ફ્રૂટની વ્યવસ્થા કરી, સુખડીની વ્યવસ્થા કરી અને જેમ કાનામાએ કીધું કે સાડીના છેડામાં ભરી અને થાળી વાટકા, તો જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોય ત્યાં થાળી વાટકાની તો કોઈ જ વ્યવસ્થા ન હોય, એટલે સાડલાના છેડામાં લઈ અને એ 5 મિનિટ 15 મિનિટ જેટલો પણ સમય મળે એટલા સમયમાં એ જે પેટની ભૂખ છે એ છુપાવીને ફરીથી કામે લાગી જતા. યુદ્ધની પરિસ્થિતિ હોય એટલે બંબાર્ડમેન્ટ કમ્પલસરી ચાલુ હોય. જ્યારે બંબાર્ડમેન્ટ થાય એટલે જે સાયરન વાગે તરત જ જેવી જગ્યા મળે, કોઈ ખાડામાં જગ્યા મળે, કોઈ ઝાડ નીચે જગ્યા મળે, એવી રીતે આ વીરાંગનાઓ પોતાના જીવ બચાવતા. ફરીથી બીજી સાયરન વાગે એટલે ફટાફટ કામે લાગી જતા. એટલે આજે આપણે જે કલ્પના કરીએ છીએ કે કેવી રીતે કામ થતું હશે, એ કલ્પનાને જમીન ઉપર ઉતારવા વાળા આ વીરાંગનાઓ છે અને એ વીરાંગનાઓએ જે કામ કર્યું છે ત્યારે જ આપણે આજે જીવિત રહ્યા છીએ. શામભાઈ, તમારી પણ એવી સ્થિતિ હતી કે તમને પણ ઘરેથી ખૂબ જ વિરોધ થતો અને તે છતાં તમે જતા, તો શું તમારો એ અનુભવ રહ્યો?
ઘરેથી હું નીકળતી તે મને મારી સાસુ ચોખ્ખી મનાઈ પાડતા કે મારા ત્રણ બાળકો હતા કે તારા તું ઓય એરપોર્ટમાં જઈ બોમ્બ પડશે ને તું મરી જઈશ તો તારા ત્રણ ત્રણ છોકરાને સાચવશે કોણ? તો એ મેં કહ્યું કે હું એની માં હું ને દાદી તમે છો, તમે સાચવજો. જો ભગવાન આપણા ઉપર હાથ રાખશે તો આપણે કંઈ થવાનું નથી. તો સાસુ બહુ તોય ખીજાય ખીજાય તો હાંજે કહું ના ને સવારે પટી કાઢીને ભાગી જાઉં. અને મારા છોકરાને ડેલીને બારણે ઊભો રાખે, તારી મમ્મી જાય ને તો સાદલા ઉખડી નાખજે, એટલે તારી મમ્મી પાછો પહેરશે તો ગાડી ઉપડી જશે.
ઉપડી જાય.
મારા ત્રણ છોકરા હતા તો તને છોકરા મારાને શીખાડે એમ કરે. પછી છોકરાને હું એને પટાવું કે હું તારા માટે પીપી લેવા જઈશ, પીપી લઈ આવીશ.
બરોબર.
એક દિવસ કર્યું, બીજો દિવસ કર્યું, ત્રીજે દિવસે છોકરા કહે કે તું ખોટું બોલે, મમ્મી લઈ નથી આવતી કાંઈ. તો પછી મેં એક આનું હતું ને પહેલાંનું, એ આનાની પીપા લઈને મેં મારા છોકરા માટે રાખી. અને મારી સાસુએ કહ્યું કે તું તો મરી જ જવાની કે આવવાની છે જ નહીં પાછી. કે આ લીલા કલરના જે સાડલા પહેરવાના હતા અમને, મારી સાસુને મેં કહ્યું મને 5 રૂપિયા આપો, હું સાડી લઈ આવું 5 રૂપિયાની. એ કે મરવા શું કેમ જાય, કે સાડી બાડી હું નહીં લઈ દઉં. મા કને દીધું, માએ મને એમ કીધું તો કે કોણ કે એરપોર્ટમાં મરવા જાય એમ, તો સાડી બાડી નહીં લઈ દઉં.
મરવા જાય. સાચી વાત.
આવી બેનપણી પાસેથી મેં 5 રૂપિયા ઉધારા લઈને મેં સાડી લીધી. એટલે 6 દિવસ કામ કરીને સાડી બાવરિયામાં અટકી અટકીને તૂટી પડી. તો
એટલે
ગ્રીન કલરના કપડાં પહેરતા ને પર્યાવરણ.
હા, એ વખતે તમને કહી દઉં કે યુદ્ધનું વાતાવરણ એવું હતું એટલે લીલા કલરના કપડાં એટલા માટે પહેરવામાં આવતા કે એ આજુબાજુનું વાતાવરણ હોય એ વાતાવરણમાં મેચ થઈ જાય અને ઉપરથી જ્યાંથી પ્લેન નીકળતા હોય તો એમને માણસનું અનુભૂતિ ન થાય, એટલે કામ કરવા વખતે લીલી સાડી જ પહેરવામાં આવતી. અને જે શામબાઈ પાસે લીલી સાડી નથી અને એ વખતે 5 રૂપિયા પણ નવી સાડી લેવા માટે નહોતા. એટલે દર્શક મિત્રો, તમે વિચારો કે આજે આપણે ખૂબ જ મોટી મોટી વાતો કરીએ, ફલાણા ઓપરેશન, પૂંછડા ઓપરેશન, ઢીકડા ઓપરેશન, પરંતુ જ્યારે જમીન ઉપર કામ કરવાનું આવે છે ત્યારે માત્ર વાતો જ થતી હોય છે અને કામ આ વીરાંગનાઓએ કર્યું છે, એને સત સત નમન છે. તમને અન્ય એક વસ્તુ કહી દઉં કે જ્યારે એ કામ કરવા જતા, જેમ કે શામબાઈએ કીધું કે સાંજે આવે એટલે એમના સાસુ ખૂબ જ વિરોધ કરે, એટલે શામબાઈ કહી દે કે આવતીકાલે હું કામ કરવા નથી જવાની, પરંતુ સાસુ થોડાક આગા પાછા થાય, છોકરા ત્રણ નાના નાના બાળકોને મૂકી અને ફટાફટ ભાગી જતા, કેમ કે દેશને બચાવવો એ પ્રથમ હતો. બાળકો તો કદાચ દેશ બચે તો બાળકો બચી જ જવાના હતા, પરંતુ જો દેશ ન બચે તો બાળકોને કઈ રીતે મોટા કરવા? શામબાઈના મનમાં પણ એવું જ હતું કે દેશને સૌથી પહેલે બચાવવો છે, બાળકો તો કદાચ આપણે ફરીથી બચાવી લેશું. શામબાઈએ બીજી એક સરસ વાત કરી કે જો બોમ્બ પડશે તો એમના સાસુ કહેતા કે બોમ્બ પડશે તો શું થશે? શામબાઈએ એમના સાસુને બહુ જ સરસ જવાબ આપ્યો કે એ જગ્યાએ બોમ્બ પડશે એને ભૂલી જાઓ, પરંતુ આપણા ઘર ઉપર બોમ્બ પડશે તો શું થશે? જો એ સ્ટ્રીપ રિપેર નહીં થાય તો આપણા માધા પર, ભુજ અને આખા કચ્છ ઉપર બોમ્બ પડવાના છે, અને જો એ રિપેર થશે તો પાકિસ્તાનને વળતો જવાબ આપવો પડશે, અને ત્યારે પાકિસ્તાનની કારમી હાર થઈ હતી. એટલે દર્શક મિત્રો, એક વસ્તુ તો વિચારી જ લેજો કે જ્યારે તમે દેશ માટે વિચારો ત્યારે આમનો દ્રશ્ય આબેહૂબ નજરમાં રાખજો કે 1971ની લડાઈમાં જ્યારે આ વીરાંગનાઓએ કામ કર્યું હતું ત્યારે આજે આપણી પેઢીઓ જીવિત છે. શામબાઈ, આજે આપણે કાનમાં આપણે બધી જગ્યાએ જોઈએ છીએ કે મોટી મોટી વાતો થાય છે, પરંતુ દેશની દાજ માટે આજે કોઈ પણ રાજકારણીઓ આગળ નથી આવતા કે દેશ માટે લડવા માટે કોઈ પણ આગળ નથી આવતા. તમને એવું લાગે છે કે એ વખતે તમે મહેનત કરી અને આજની પેઢીમાં એ મહેનતનો અભાવ છે?
મહેનત કરી, એટલી બધી મહેનત કરી, આખો દેશ બચાવ્યો. ન આજે ભુજ ન હોત.
બિલકુલ.
હા, અને પાકિસ્તાનવાળા ઉપર આપણા ઉપર રાજ કરત. તો એ લોકોને વિચાર કરવો જોઈએ કે આ વિરમનું બેનું હવે તો ઉંમર થઈ, તો એને થોડોક તો અમને સાથ આપી કે એને કંઈક આપી તો એ બેનું ઘેઢ્યું થયું.